વા કોની ગાઈ હા એ તો કઈ કેતો ગોકુળ ઉત્તર લેવા કોની ગઈ હા ગોકુળ એટલી ઉધર જાવર જાઓ તો ભક્ત હા વાઘુસિંહ ભીયા વારે વાહ કોની ગઈ

ન પિતા ગુરુ કાઉ ભૂલ ગયેલા અધિમાન અધિમાન ભલે હરી por acá Vale, va. Un para. Un thank <laughs> you

thank <laughs> you

યાડી બાપ આદુ સાસુ સસરા લાગે છે હા હા કોની ગઈ હા યાડી બાપ સાસુ સસરા લાગે વાહ વાહ સાસુ સસરા યાડી બાપે સાસુ સસરા યાડી બાપ વાગે પરવત હા મેધાજી જવાન વાહ ધમક તોડી હિન્દુ સમુદાયની 21 રૂપિયા એવાલા બન પરનો નોન વાઇસ છે વ્યવસ્થા સમાસ્થાન દેખો જે દે છે જબુ મતખી બકરો જોબ લખો છે હા હા હી આવકરજે આપણે નિયકી તાબકરજે કીર કરે ર આવકરી જગો ગોરોની રે આવે તાળી ગ રે હે ખાલી રે પાછ કાવા રે

એટી હાટાવ હા તાંડેરો જગનો તાંડે પિછા એ મીઠા મેરે ચડીનો હો ઓર કચેરીને જાનું હા ભાગો જય મહારાજો અમેર માનસકી ચલી ગાવ ઓ કચરો મન કે છે એક અમેરો મન કે છે ઓર જો મનાય તો માને અન જાણો હા અન કે જો ભલાઈ છે ન માન કે જો ભૂલાઈ છે ન માને જો ભૂલાઈ તેરા તે જગ જલો અંગધિયા અમાર કસ ከ ከ ተ ኢ አመ አል ኤተ አል ኤ መ ሱረ ኮረ ከ ከ ተ ኢ કંજર મનગો હુસર શિક્ષણ કરું અંગા નિકલ हम तार लाचगत हा ए आगा कोर्ट कचेला वाने केच हा कोर्ट कचरीला काही मत लागूच ल्या तुम्ही करतोय जरी वे हा पण कोर्ट कचरीला लागेलच लागेल रे मारा आपण नानका मुठेचा हा आईचा कोई भैंचा कोई आईचा कोई मामा ना केसीचा हा ने के ना तो देख में केरो नारो एक हरू बोलो करो कालो देती વાડી ચાંડે સર ખુરશી થી રાખો ચાંડેવાળ ભણો ઘરે આપણા ભાઈ આપણે ભાઈ ને છોડી સમચાર કચે થોડા સમચાર કસે દે છે સાસુ સસરે લેન કુ ચાલે હાઈ સંસ્થા ભાઈ ને કરજાણું હાઈ ભજન કરું ભાઈ ના આપડે કઈ કે